કરી નાખી છે. આજે હું ચોક્કસ આ વિડીયો ક્લિપિંગ્સ મારા પૂજ્ય ભારતના વડાપ્રધાન પૂજ્ય નરેન્દ્ર મોદી સાહેબને હું કંઈક કરતા મોકલીશ. મને મળવાનો હવે મોકો મળી રહ્યો છે માં, અને ઘણા સુંદર સમાચાર પણ આવી રહ્યા છે કે ખૂબ કામ કર્યું છે અને કદાચ મારી કદર થવા જઈ રહી છે. માને તો ખબર પડી ગઈ હશે અંદરથી. બસ સાહેબને હું કહીશ, એક વખત બારેજાની ધરતી પર ખુખાર મેલડીના દર્શન કરવા આવે એવી મારી અંદરથી ખબરની ભાવના છે અને કદાચ એ પૂરી કદાચ હું જ કરીશ. માનો હુકમ થશે તારે. અને માં, જો આપનો હુકમ હશે તો ઘણા એવા મારા કલાકારો છે. આજે ગુજરાતી ફિલ્મ એક્ટર રોમા માણેક મારી બેન છે, મને રાખડી વર્ષોથી બાંધે છે, એ તો હરિયાણાના છે. ઘણા બધા કલાકારો આજે આવવાના હતા, પણ માં આજે મારો કાર્યક્રમ હતો. હું આજે માનો હીરો હું છું, આજે અક્ષય પટેલ હીરો છે, એટલે હું કોઈના આજે મારા નૃત્યાવલી કલાકારોનો દિવસ છે, આજે રામનવમીનો દિવસ છે, મારી ભારતની સંસ્કૃતિનો દિવસ છે. પણ બધાને ભાવભર્યું આમંત્રણ માએ તો કીધું છે, ખુલ્લું છે, ક્યારે પણ આવીને માના.